Rajkotના જસદણના શિવરાજપુર ગામે હત્યાનો બનાવ બન્યો છે. હત્યા કરનાર 15થી 20 લોકો હોય તેવી મૃતકના પરિવારની આશંકા છે. પોલીસે 4થી 5 લોકોની ધરપકડ કરી છે. તમામ આરોપી ન પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો પરિવારે ઇનકાર કર્યો છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. એક દિવસ પહેલા નજીવી બાબતે ઘર્ષણ થયું હતું અને એક વ્યક્તિને ગંભીર ઈજા થતા રાજકોટ સિવિલમાં ખસેડાયો. જસદણ પોલીસે ફરિયાદ નોંધી આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
ગઈ રાતે એ લોકો ફોન કરીને બોલાવેલા, એ કે સમાધાન માટે એ કે આવો એ કે. એટલે અમે લોકો તો એમને ગયેલા ત્યાં, અને એ લોકો એને પ્રી પ્લાનિંગથી એ લોકોએ બધી તૈયારી કરેલી કે આવે એટલે આપણે અચાનક તૂટી પડવાનું છે. અમે લોકો ત્યાં ગયા રાતે, એ ફોન કરા કર કરતો મારા પપ્પાને કે આવો તમે અહીંયા શિવરાજપુરે. પછી એ લોકો તૈયારી કરીને જ બેઠા હતા ત્યાં. જેવા અમે ગયા ત્યાં એને ખબર પડી કે અમે લોકો ત્યાં છીએ. એ લોકોએ પેલા છોટા હાથીથી બધાને કચાડવાનો પ્રયાસ કર્યો અને પાછળથી અચાનક મારા પપ્પા અને મારા ભાઈ ઉપર લાકડી, ધોકા અને છરી વડેથી હુમલો કરી દીધો. મારા પપ્પાને 2-3 છરીના ઘા લાગી ગયા અને મારા ભાઈને એક છરીનો ઘા મારી દેતા એ રસ્તા પર ઢળી પડેલા અને લાકડીઓથી પ્રહાર કરેલા.
નાની એવી બાબતમાં શિવરાજપુર ગામે સમાધાન કરવા બોલાવે છે. ત્યાં મંડળી રચી અગાઉથી પૂર્ણ તૈયારી કરી આશરે 20 જણા ફૂલ તૈયારીમાં જ્યારે આ લોકો ત્યાં જે પહોંચે ન પહોંચે કે સીધા જીવલેણ હથિયારો દ્વારા સીધો છરી વડે હુમલો કરીને છગનભાઈનું જ્ઞાન નિપજાવવામાં આવે છે. તો ખરેખર જસદણ વિસ્તારની અંદર એક વર્ષ પહેલાંય બનાવ બને છે. આ વિસ્તારની અંદર કાયદો વ્યવસ્થાની સાથે કોઈ પણ આરોપીને કોઈ પણ પ્રકારનો ડર નથી. સામાન્ય માણસને ગમે ત્યારે ગમે એ મારી નાખે.